નમસ્તે, જય ભારત. હું પ્રીતિ મેકવાન, સેન્ટ મેરીઝ હાયર સેકન્ડરી સ્કૂલમાંથી આપની સમક્ષ અમારી સ્કૂલમાં થયેલા કાર્યક્રમ વિશે માહિતી કરવા માહિતી આપવા માંગુ છું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એન એ અંજારિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કે એચ રાવલ સાહેબના સહયોગથી જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ નડિયાદના શ્રી ડીબી સાહેબ જોશી સાહેબના અધ્યક્ષ સ્થાને નેશનલ એજ્યુકેશન ડે સંદર્ભે આજે અમારી શાળામાં શ્રી મૌલાના આઝાદના જન્મદિવસ નિમિત્તે કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીઓ કચેરીમાંથી અલ્પેશ પટેલ સાહેબ, શ્રી નરેન્દ્ર પટેલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કાનૂની સેવા સમિતિમાંથી શ્રી ચૌધરી સાહેબ ઉપસ્થિત હતા અને આ ચારેય અ, અધિકારીઓ તથા અમારા આચાર્યની હાજરીમાં ખૂબ જ સરસ કાર્યક્રમનો આરંભ થયો. દરેક અધિકારીએ ખૂબ જ સરસ માહિતી, સચોટ માહિતી બાળકોને આપી કે એ લોકો કઈ રીતે કાયદાઓ જાણે અને કાયદાનો ઉપયોગ કરી શકે, કારણ કે અમુક વખત અજ્ઞાનતાને કારણે આપણને ખબર નથી હોતી કે આપણે કઈ દિશામાં જવું. તો બાળકો જુદા જુદા કાયદાઓની માહિતી મેળવી બાળકોએ અને એ બાળકો એ કાયદાની જે માહિતી મેળવી તેના દ્વારા પોસ્કો એક્ટ છે કે પછી જુવેનાઇલ કે જસ્ટિસ શું છે, મહિલા અભયમ શું છે, એ દરેક કાયદા વિશે માહિતી મેળવી તે તેમના જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તેથી હું શાળા બદલ સર્વ અધિકારીઓ અને અંજારિયા સાહેબ અને રાવલ સાહેબનો આભાર માનું છું કે અમારી શાળામાં આ ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું. Thank you, જય ભારત.
ના આ શુભ પ્રસંગે આપણે સૌ એકત્રિત થયા છીએ અને એ શુભ દિવસે તમારા અને મારા સૌના માટે એક સારી બાબત એ છે કે આપણી વચ્ચે ફૂલ ટાઈમ સેક્રેટરી એવં સિનિયર સિવિલ જજ કેડર માનનીય ઓનરેબલ ડીવી જોશી સાહેબ ઉપસ્થિત છે.
આભાર. સુપ્રિન્ટેન્ડન્ટ.
બરાબર છે? ને જજ સાહેબ આવી રીતે કોઈ જગ્યાએ ઉપસ્થિત રહેતા હોય એવું તમને જબરે જોવા મળતું હશે, બરાબર છે? એટલે આજે મહા મોટો અવસર છે આપણા માટે. બીજા આપણી સ્કૂલના કરતા હતા કે વાલી વિભાગ તરફથી ગુજરાત શિક્ષણ સેવાના અધિકારી અલ્પેશભાઈ પટેલ સાહેબ છે, નરેન્દ્ર પટેલ સાહેબ આજે ઉપસ્થિત થયા છે, બરાબર છે? તો હવે જિલ્લા કાનૂની સમાજમાં રહીએ એટલે ઘણી વખત એવા બનાવો પણ બનતા હોય, આપણી ઈચ્છા એક અનિચ્છા કે જેમાં તમારા કાયદાકીય સલાહ સૂચન માર્ગ.
અને આવી જ રીતે માર્ગદર્શન આપતા હતા. કોઈક સમયે જે માર્ગદર્શન મળ્યું હશે જીવનમાં એવું ઉપયોગી થયું કે ધીમે ધીમે આગળ જીવનના દરેક બંને અગિયાર અને બારમા ધોરણના વિદ્યાર્થીઓ છો. ટૂંક સમયમાં તમે હવે તમારી એકદમ તરુણ અવસ્થામાંથી મેજર થવાની અણી પર છો. એટલે તમે જ્યારે પહેલો અધિકાર તમને જે સૌથી મોટો તમે હવે જોશો ને તો જીવન છે ને દરેક વસ્તુ, સાહેબે હમણાં વાત કરી હતી કે અટક.
મારી શાળા સેન્ટ મેરીઝમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મફત કાનૂની સહાય અને સલાહ માટે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમને જુદા જુદા કાનૂન, એક્ટ અને અધિનિયમ વિશે જાણકારી મળી, જેમાં પોક્સો છે, જુવેનાઇલ જસ્ટિસ છે, અભયમ છે, તે જાણકારી મળી. તેમની હેલ્પલાઇન નંબરને અમને જાણકારી મળી અને જે નાની નાની બાબતો જે એનાથી અમે અજાણ હતા તેની જાણકારી અમને મળી. અને પહેલાંના જમાનામાં હોય છે કે કાર્ટૂન અને હોય છે જે આપણને આવે છે આપણી મદદ કરવા માટે સુપરમેન, પણ પણ કાનૂન દ્વારા આપણને કેવી રીતે સહાય મળે છે તેની જાણકારી અમને મળી. તેના માટે અમે જિલ્લા કાનૂનનો આભાર માનીએ છીએ. Thank you.
મારું નામ સોલંકી યશવી છે. હું આ સેન્ટ મેરી સ્કૂલમાં ભણું છું. આજે અમારી સ્કૂલમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી અધિકારીઓ આવ્યા હતા. એમણે અમને જિલ્લા કાનૂની સેવાના કેટલાય કાયદાઓ, સત્તા વિશે જાણકારી આપી, મહિલા હેલ્પલાઇન અને કાયદા વિશે જાણકારી આપી, કાનૂન સહાય કોને કહેવાય છે એ બધી જાણકારી આપી, એ બદલ અમે તેમનો આભાર માનીએ છીએ. એમનામાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું, જાણવા મળ્યું, તે બદલ તેમનો આભાર.